સુરતમાં વેસુમાં શિયાળ જણકાર દ્વારા ખેલૈયા સાથે ખેલ નવ દિવસના ગરબા ત્રણ દિવસમાં છોડી ફરાર થયા વેસુની શિયાળ જણકાર નવરાત્રીમાં સિંગરથી માંડી ચોડાના પૈસા બાકી કીર્તિ સાગઠે પરફોર્મન્સ આપવાની ના પાડતા ગરબા રદ મગદલા રોડ પર પ્રાઇમ શોપર્સ પાસે સિયાળ જણકાર નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં આર્ટિસ્ટ કીર્તિ સાગઠિયા ઉપરાંત મંડપ ડેકોરેશન સાઉન્ડ સિસ્ટમ સિક્યોરિટી સહિતની એજન્સીઓના પેમેન્ટ નહીં ચૂકવાતા ત્રણ દિવસમાં જ નવરાત્રી કાર્યક્રમ રદ કરાય હતો પેમેન્ટ ન મળતા બોદાનો પે સાઉન્ડ સિસ્ટમ મંડપ અને ડેકોરેશન એજન્સી હોય બોદાનો સામાન પેક કરી દીધો હતો વિવિધ એજન્સીઓ ગ્રાહણ કરતા એક આયોજક સિવાય અન્ય પાર્ટનર્સ સ્થળ પરથી જતા રહ્યા હતા ઓનલાઈન પાસ ખરીદનારા ખલેઈ આવો ગ્રાઉન્ડ પર પહોંચાતરે ખબર પડી હતી કે આયોજન જ કેન્સલ થઈ ગયું છે હા ત્યારે થઈ ગયે આયોજો ચા પાણીના 7500 રૂપિયા પહોંચ્યા ન હતા આયોજકો જુઠા શ્રદ્ધા અંતકારમાં ફેલાઈ ગઈ મારી લાઈફ માં પહેલો સૌથી અનઓર્ગેનાઇઝ કાર્યક્રમ જોયો છે હું ધ્રુજી રહ્યો છું શ્રદ્ધામાં પણ અંધકાર દેખાયો હવે અમારી ક્ષમતા રહી નથી અમને કમિટમેન્ટ અપાયું હતું કે મુંબઈથી નીકળીએ એટલે પંચોતેર ટકા પેમેન્ટ ચૂકવી દેવા દેવાશે જોકે હજી સુધીમાં પચીસ ટકા જ પેમેન્ટ આપવામાં આવ્યું છે અમને અનેક લોકોએ ચેતવ્યા હતા કે સો ટકા પેમેન્ટ ન મળે ત્યાં સુધી તમે કાર્યક્રમમાં જતા નહીં પરંતુ અમને પચીસ ટકા પેમેન્ટ મળ્યું છતાં અમે સુરતા આવ્યા હતા અમે એકબીજાને સપોર્ટ કરવાનું વિચારી રહ્યા હતા પરંતુ આયોજકો અમને સમજી ન શક્યા આટલા લોકોમાંથી આયોજક કોણ છે તે જ અમને ખબર નથી પડે દરેક વખતે અમને અલગ સ્ટોરી સાંભળવા મળતી હતી અત્યારે જે પાર્ટનર છે તેઓ જ એકજૂટ નથી તો અમે કોના ભરોસે ઉભા રહીએ આજે કમિટમેન્ટ એવું આપવામાં આવ્યું હતું કે દશરા પછી પેમેન્ટ આપી દેવામાં આવશે અત્યાર સુધી પેમેન્ટ નથી આવ્યું તો દશરા પછી કેવી રીતે આવી શકે ખાવાનું પણ સારું આપવામાં આવતું ન હતું અમે મુશ્કેલીનો સામનો કરી ગ્રાઉન્ડ પર ગ્રીન રૂમની પણ સુવિધા નથી માત્ર પેમેન્ટની જ સમસ્યા નથી પ્રાથમિક જરૂરિયાતો પણ પૂરી કરવામાં આવી નથી અમારા અડધા આર્ટિસ્ટોની તબિયત ખરાબ થઈ ગઈ છે તેઓ ઉલટી કર્યા હતા અમારા સૈદ તમામને અડધું જ પેમેન્ટ અપાયું છે આજે અમે કાર્યક્રમ શરૂ કરી દઈએ તો કાલે લાઇટવાળા કહેશે મને પેમેન્ટ નહીં આપો તો લાઇટ શરૂ નહીં કરું તો અમે શું કરીશું અમારી જે જરૂરિયાત હતી તેમાં પણ અમારે સમાધાન કરવું પડ્યું હતું જેમણ સહિતના જે આર્ટિસ્ટો છે એ વર્ષમાં એકવાર કમાણી કરે છે તેમના માટે પણ ગાડીની વ્યવસ્થા નથી કરાય ગરબા પૂરા કરીને તેઓ હોટલ પર પગપાળા જાય છે કીર્તિ સાગઠિયા આર્ટિસ્ટ ભાગીદારો પાસે રૂપિયા ખૂટી પડ્યા અમારા પાર્ટનરો પાસે રૂપિયા ખૂટી પડતા ગરબાનું આયોજન કેન્સલ કરવું પડ્યું છે આત્રા સુધીમાં એક પણ સ્પોન્સર પાસે રૂપિયા લીધા નથી ચોથા નોટ ટિકિટ બારી પણ ખોલી ન હતી જેમણે ટિકિટો ઓનલાઈન બુક કરાવી છે તેમના રૂપિયા રિફંડ કરી આવશે રાજેશ જૈન આયોજક સીઆર આર છણકાર નવરાત્રિ ખેલૈયાઓએ પૈસા ખર્ચ્યું પાસ લીધા રમ્યા વિના પાછા ફરવું પડ્યું ખેલૈયા મયુર મોદીએ કહ્યું હતું કે એક હજાર રૂપિયાના સાત પાસ ખરીદીને હું પત્ની અને બાળક સાથે સ્થળ પર પહોંચ્યો ત્યારે ડોમ ખાલી હતો ગરબા રદ થઈ ગયા હતા ખેલૈયા ગોપાલ ભરવાડે કહ્યું કે પાંચસો રૂપિયાની કિંમતના ત્રેવીસ પાસ ખરીદીને ગ્રાઉન્ડ પર પહોંચ્યા પરંતુ નવરાત્રી કેન્સલ થઈ હોવાથી અમે ખેલૈયાઓને બીજા સ્થળે મોકલી આપ્યા છે ડોમ બનાવનાર આશીષભાઈએ કહ્યું હતું કે મને પેમેન્ટ લેવા ખાસ દિલ્હીથી બોલાવ્યો સુરત પહોંચ્યો તો પેમેન્ટ ન આપ્યું જોડાઈ રહો નવા સમાચાર જોવા આજ કી પુકાર ન્યૂઝ ચેનલિસ્ટ સાથે ડાયરેક્ટર ચિરાગ દરજી સાથે